ઝવેરચંદ મેઘાણીનું એક બહુ પ્રખ્યાત અનુવાદિત કાવ્ય છે, તેનું નામ છે કોઈનો લાડકવાયો. મિત્રો, તેની પહેલાં તમે મન મોર બની થનગાટ કરે એ ગીત સાંભળ્યું હશે, જે રવિન્દ્રનાથ ટાગોરનું જે ગીત છે એનો અનુવાદ કરેલો છે. અહીંયા પણ એક આ ગીત છે કોઈનો લાડકવાયો, જે લાકોત્સા યાની કે લાકોત્સે જે અંગ્રેજી સાહિત્યકાર છે એમનું અંગ્રેજી કાવ્ય છે, તેનું નામ છે સમબડીઝ ડાર્લિંગ. આ એનો અનુવાદ છે. ગીત જે છે એ દેશની આઝાદી એટલે કે દેશ પ્રત્યેનો જુસ્સો ચડાવી શકે એવું આ ગીત છે, જે ખરેખર મેઘાણી સાહેબે લખ્યું છે અનુવાદ, પણ ખરેખર તો તેને અનુસર્જન કહી શકાય એવું ગીત છે. તો થોડું કાવ્યનો તમને સારાંશ કહી દઉં છું કે કોઈ પરીક્ષામાં પંક્તિ પૂછાય તો તમે આસાનીથી તેનો અર્થ વિસ્તાર લખી શકતા હો છો. તો આ જે કાવ્ય જે છે, ગીત જે છે, એમાં આ પ્રમાણે છે કે સરહદ ઉપર લડવા ગયેલો સૈનિક જે છે એમાં કેટલાય સૈનિકો ઘવાઈ ગયા છે, એમાં કોઈનો દીકરો પણ છે, કોઈનો પતિ છે, કોઈનો ભાઈ છે, આ જુદા જુદા સંબંધો એમાં ત્યાં જોડાયેલા છે. હવે એમાં એક પછી એક લોહીથી નીતરતી લાશ યુદ્ધના મેદાનમાંથી આવી રહી છે. તો એમાં કોઈની માતા, કોઈની બહેન, કોઈની પત્ની ટોળે વળી અને બધા ચહેરાને ઓળખે છે. પોતાના પતિ, પોતાના પુત્ર, પોતાના ભાઈના માથે ખમા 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 એમ કહેતી હાથ ફેરવે છે. ઘવાયેલા આ બધા સૈનિકો છે, એક છેલ્લો સૈનિક એવો છે કે જે ઓળખાયા વગરનો અને એકલો સૂતેલો છે. એ સૈનિકનું માથું ખોળામાં મૂકવાને માટે કોઈ માં આવી નથી. આ સૈનિક પણ કોઈનો લાડકવાયો હશે ને, પણ એની ખબર પૂછનાર કોઈ નથી. અને આ કાવ્યનો જે આરંભ જે છે, કાવ્યની જે ચોટ જે છે, કાવ્યની જે ચમત્કૃતિ જે છે, એ તેનો પ્રારંભ અહીંથી થાય છે. હવે કાવ્યના અંતમાં શું છે? તો કાવ્યના અંતમાં કવિ એવું કહે છે કે આ લાડકવાયની શહીદીના સ્થળે એક આરસની ખાંભી ચણજો અને ત્યાં કોઈ લાંબી કવિતા ન કોતરાવતા, માત્ર એટલું લખાવજો કે કોઈના લાડકવાયની અહીં ખાક પડી છે, કોઈના લાડકવાયની અહીં ખાક પડી છે. મેઘાણી સાહેબનું આ ઉત્તમ અનુવાદિત કાવ્યમાંનું એક કાવ્ય છે. તો આ કાવ્યને જરા પઠન કરું છું. કાવ્યનું શીર્ષક છે કોઈનો લાડકવાયો. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેશરવર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
કોની વનિતા કોની માતા ભગીની ટોળે વળતી, કોની વનિતા કોની માતા ભગીની ટોળે વળતી, સોણિત ભીના પતિ સુત વીરની રણસૈયા પર લડતી, મુખથી ખમા ખમા માથે કર મીઠો ધરતી, થોકે થોકે લોટ ઉમટતા, થોકે થોકે લોક ઉમટતા, રણજોદ્ધા જોવાને શાહબાસીના શબ્દ બોલતા પ્રત્યેકની પીછાને, શાહબાસીના શબ્દ બોલતા પ્રત્યેકની પીછાને, નિજ ગૌરવ કેરે ગાને, નિજ ગૌરવ કેરે ગાને, જખમી જન જાગે અભિમાને. સૌ સૈનિકના વહાલા જનનો મળ્યો જ્યાં સુખ મેળો, સૌ સૈનિકના વહાલા જનનો મળ્યો જ્યાં સુખ મેળો, છેવાડોને એકલવાયો અબોલ એક સુતેલો, અણપૂછ્યો અણપૃછેલો કોઈનો અજાણ લાડીલો, એનું શિર ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, એના સિંચણ તેલ કચોડા ન કોઈ બહેની લાવી, કોઈના લાડકવાયાની ન કોઈએ ખબર પૂછાવી, ભાલે એને બચીઓ ભરતી લટો સુવાળી સૂતી, ભાલે એને બચીઓ ભરતી લટો સુવાળી સૂતી, સન્મુખ ઝીલ્યા ગાવો મહીથી ટપ ટપ છાતી ચૂતી. કોઈના લાડકવાયાની આંખડી અમૃત નીતરતી, કોઈના લાડકવાયાની આંખડી અમૃત નીતરતી, કોઈના એ લાડકવાયાના લોચન લોલ બીડાયા, કોઈના એ લાડકવાયાના લોચન લોલ બીડાયા, આખરની સ્મૃતિના બે આંસુ કપોલ પર ઠેરાયા. આતમ દીપક ઓલાયા, ઓશના ગુલાબ કરમાયા, ઓશના ગુલાબ કરમાયા. કોઈના એ લાડકડા પાસે હળવે પગ સંચરજો, કોઈના એ લાડકડા પાસે હળવે પગ સંચરજો, હળવે હળવે એના હૈયા ઉપર કર જોડામણ કરજો, પાસે ધૂપ ધડી ધરજો, પાસે ધૂપ સળી ધરજો, કાનમાં પ્રભુપદ ઉચ્ચરજો, પાસે ધૂપ સળી ધરજો, કાનમાં પ્રભુપદ ઉચ્ચરજો. વિખરેલી એ લાડકડાની સમારજો લટ ધીમે, વિખરેલી એ લાડકડાની સમારજો લટ ધીરે, એને ઓશ કપોલે ભાલે ધરજો ચુંબન ધીરે. સૌ માતા ને ભગીની રે, સૌ માતાને ભગીની રે, ગોદ લેજો ધીરે ધીરે. વાંકડિયા એ જુલ્ફોની મગરૂ હસે કો માતા, વાંકડિયા એ જુલ્ફોની મગરૂ હસે કો માતા, એ ગાલોની સુધા પીનારા હોઠ હસે બે રાતા. રે તમે ચુંબન ચોળાતા, રે તમ ચુંબન ચોડાતા, પામશે લાડકડો સાતા. એ લાડકડાની પ્રતિમાના છાના પૂજન કરતી, એ લાડકડાની પ્રતિમાના છાના પૂજન કરતી, એની રક્ષા કાજ અહર્નિશ પ્રભુને પાયે પડતી, ઉરની એકાંતે રડતી, વિજોગણ હસે દીનો ગણતી.
ઉરની એકાંતે રડતી, વિજોગણ હશે દીનો ગણતી, કંકાવટીએ આંસુ ગોળી છેલ્લું તિલક કરતા, કંકાવટીએ આંસુ ગોળી છેલ્લું તિલક કરતા, એને કંઠ વીંટાયા હશે કર બે કંકણવંતા. વસમાં વળામણા દેતા, વસમાં વળામણા દેતા, બાદ ભીડી બે પડ લેતા, એની કૂચ કદમ જોતી અભિમાન ભરી મલકાતી, એની કૂચ કદમ જોતી અભિમાન ભરી મલકાતી, જોતી એની રુધિર છલકતી ગજગજ પહોળી છાતી. અધબીડિયા બારણિયાથી રડીકો હશે આંખ રાતી, અધબીડિયા બારણિયાથી રડીકો હશે આંખ રાતી, એવી કોઈ પ્રિયાનો પ્રીતમ આજ ચિતા પર પોઢે, એવી કોઈ પ્રિયાનો પ્રીતમ આજ ચિતા પર પોઢે, એકલડોને અણબુઝેલો અગન પીછોડી ઓઢે. કોઈના લાડકવાયાને ચૂમે પાવક જ્વાલા મોઢે, કોઈના લાડકવાયાને ચૂમે પાવક જ્વાલા મોઢે, એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાભી, એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાભી, એ પથ્થર પર, એ પથ્થર પર કોતરશો નવ કોઈ કવિતા લાંબી, એ પથ્થર પર કોઈ નવ કોતરશો કવિતા લાંબી, લખજો ખાક અહીં, લખજો ખાક પડી અહીં કોઈના લાડકવાયાની, લખજો ખાક પડી અહીં કોઈના લાડકવાયાની, ખાક પડી અહીં કોઈના લાડકવાયાની. મેઘાણી સાહેબનું આ અદ્ભુત અમર ગીત સાથે જય જય ગરવી ગુજરાત.